મહેસાણા જિલ્લાના વિજાપુરથી સપ્તેશ્વર તરફ જવાનો બ્રિજ જે બિસ્માર હાલતમાં. વિજાપુરથી સપ્તેશ્વર તરફ જવાનો સાબરમતી નદી ઉપર એક બ્રિજ બનાવવામાં આવ્યો હતો. બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસ ઉદ્ઘાટન માનનીય શ્રી એ કે પટેલ સાહેબ તથા નીતિન પટેલ સાહેબ તથા ઈડરના ધારાસભ્ય શ્રી રમણભાઈ વોરા દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો. અત્યારે આશરે ત્રેવીસ ચોવીસ વર્ષ પહેલા બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, ત્યારે તેની હાલત એકદમ ખરાબ છે. અમારા રિપોર્ટર આજે બપોરે આ બ્રિજને રિયાલિટી ચેક કરી ત્યારે ઘણી બધી ક્ષતિઓ જણાવી અને શ્રાવણ માસ ભાદરવામાં જે હિન્દુઓના તહેવાર ચાલુ થશે ત્યારે આ બ્રિજ ઉપરથી અસંખ્ય સાધનોની અવરજવર રહેશે. કોઈ કારણ આ બ્રિજને નુકસાન થયું અને કોઈ ઘટના ઘટી તો જવાબદાર કોણ? અમે બ્રિજ ઉપર ઊભા રહી ઘણા લોકોની પૂછપરછ કરી ત્યારે જાણવા મળ્યું કે ખરેખર આ બ્રિજની હાલત ખરાબ છે, તો તંત્ર જાગે, કોઈ ખાના ખરાબી થાય નહીં તેની તંત્ર ધ્યાન દોરી જનતા જણાવે છે. અમારા રિપોર્ટરે જનતાને પૂછ્યું ત્યારે તેઓ જણાવે છે કે આ બ્રિજની હાલત ખરાબ છે, તો મારી સરકાર અને માર્ગ મકાન મંત્રીશ્રીને વિનંતી છે કે આનું ધ્યાન રાખીને મોટી દુર્ઘટના ઘટે નહીં તે માટે આ બ્રિજનું ચેકિંગ કરે.
મહેસાણા જિલ્લા અને સાબરકાંઠાને જોડતો આ એક સપ્તેશ્વર બ્રિજ છે કે જે હમણાં ચાર દિવસ પહેલો ગંભીરામાં જે બ્રિજ તૂટી પડ્યો અને પંદર લોકોના જીવ ગુમાવ્યા, એ માટે આજે અમે રીચેકિંગ કર્યું છે. ત્યારે આપણા એક ભાઈ છે, એમને પૂછ્યું કે ભાઈ, આ ગંભીરામાં જે અકસ્માત બ્રિજ તૂટી પડ્યો એ વિશે જાણો છો? તો આપણે જરા એમને પૂછી લઈએ. ભાઈ, આ ગંભીરામાં જે અકસ્માત થયો, બ્રિજ તૂટી પડ્યો, એ વિશે આપ જાણો છો?
હા, જાણું છું.
તો આ બ્રિજ ઉપર તમને પસાર થતા કેવું લાગ્યું?
ધ્રુજારી આવે છે, વ્હીકલ નીકળે એટલે ધ્રુજારી આવે છે.
ડર લાગે છે?
હા, ડર લાગે.
આની મરામતની જરૂર ખરી?
મરામતની જરૂરત ખરી.
આપ ક્યાંથી છો અને ક્યાં જઈ રહ્યા છો?
અમદાવાદથી. અહીંયા સપ્તેશ્વર જ આવું.
એવું છે. અને આપનું નામ?
મિલન પટેલ.
ઓકે. વધુમાં જુઓ, આ બ્રિજ જે સપ્તેશ્વર મહાદેવ મંદિરે જવાનો રસ્તો સાબરમતી નદી ઉપરનો બ્રિજ છે. અને મિત્રો જુઓ, આ બ્રિજની દશા જુઓ, આ ક્યારે બી તૂટી પડે એવી જરૂરિયાત ઊભી થયેલી છે. તો તંત્ર જાગે, કોઈ મોટી હોનરાત ના થાય અને તંત્ર જાગી આ બ્રિજની મરામત કરે અને લોકોની જિંદગીના સાથે ચેડા ન કરે એ માટે હું અપીલ કરું છું મારા Bauddhik Bharat News તરફથી કે તંત્ર આનું જવાબદારી સ્વીકારે અને આ બ્રિજની મરામત કરે, કારણ કે અહીંયા ઘણી બધી પબ્લિક આ શ્રાવણ ભાદરવામાં આવશે. આ બ્રિજ ઉપર અત્યારે હાલ બી જોઈ શકો છો કે ઘણી બધા સાધનોની અવર જવર છે. કોઈ મોટી દુર્ઘટના ઘટે થાય, મોટી દુર્ઘટના થાય ત્યારે તંત્ર જાગશે. ખરેખર પબ્લિકનું વિચારો, માણસો મરી રહ્યા છે. આજે ગંભીરામાં જે અકસ્માત થયો એ બ્રિજ તૂટી પડ્યો, એકાએક નહીં તૂટી પડ્યો, એની અંદર બી ખામીઓ હતી. આજે અમે એ ખામી દર્શાવવા જઈ રહ્યા છીએ. જોઈ લો, આ બ્રિજ ઉપરથી અમે પસાર થઈ રહ્યા છીએ અને આ સપ્તેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા. અને અહીંયા શ્રાવણ ભાદરવામાં લાખોની પબ્લિક અહીંયા શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. આ રિયાલિટી ચેકિંગ અમે કર્યું હતું સપ્તેશ્વરથી સપ્તેશ્વર અને વિજાપુર અને આ બાજુ સાબરકાંઠાને જોડતો આ બ્રિજ છે. અને આ રિયાલિટી ચેકમાં અહીંયા થોડા સમય પહેલો ભારે વરસાદના કારણે આ બેસી ગયેલો છે, તમે આપ જોઈ શકો છો. તો અહીંયા એ લોકોએ ડોમર પાથરી અને આ જગ્યા રોડ બનાવી દીધો છે. હકીકતમાં આરસીસી નો હોય પણ આ તંત્રની બેદરકારી છે. આપણે બીજા બે જણા જે મિત્રો જઈ રહ્યા હતા એમને પૂછીએ છીએ કે આ બ્રિજ ઉપર ચાલવું અત્યારે હિતાવહ છે?
હિતાવહ નથી, નથી નથી નથી.
તો આની અંદર કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ?
જવાબ જવાબદાર ગવર્મેન્ટ જ હોય. આની જવાબદાર આની જવાબદાર પબ્લિક ના હોય, પબ્લિક સર્વન્ટ ના હોય, ગવર્મેન્ટ જ જવાબદાર હોય.
હાજી,
જે તે કોન્ટ્રાક્ટરને કામ આપ્યું હોય એ કોન્ટ્રાક્ટર જવાબદાર રહે અથવા તો પછી ગવર્મેન્ટ જવાબદાર રહે.
તો હું એ જ કહેવા માંગુ છું કે આની અંદર કોઈ મોટી દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? અને સરકારને પણ નમ્ર અપીલ છે કે સાહેબ, મોટી દુર્ઘટના થાય પછી જ જાગો છો અને કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. હવે સાહેબ, તમારા જૂના ડાયલોગો બંધ કરો, એક્શન જો. માણસોના જે મરી ગયા છે એમનું શું? તો અહીંયા કોઈ દુર્ઘટના બીજી ઘટના થાય નહીં એની ધ્યાન રાખે સરકાર અને જનતાનું હિત વિચારે. એ પણ કઈ બાજુના મિત્ર,
હું ફાલુ ગામનો.
આ તમને બ્રિજ પર ચાલવું હિતાવહ લાગે છે?
ના.
આની મરામત જરૂરી છે?
યસ, આની મરામત ખાસ જરૂર છે.
તો આ બ્રિજ ક્યારે બી બેસી શકે છે,
સો ટકા વાત છે, ગમે ત્યારે બેસીએ.
તો આનો જવાબદાર કોણ?
તંત્ર જવાબદાર રહેશે કે અથવા તો જે, હા, સો ટકા છે.
તો યોગ્ય પગલાં લેવા જવું. ઓકે. આ પુલનો શિલાન્યાસ વિધિસર ડોક્ટર એ કે પટેલ, માન્ય રાજ્ય મંત્રી રસાયણ અને ખાતર ભારત સરકાર હસ્તે શ્રી નીતિનભાઈ પટેલ, માન્ય મંત્રી, નાની અને મધ્યમ સિંચાઈ વિભાગ, મકાન અને સાબરકાંઠાના ધારાસભ્ય રમણભાઈ વોરા એ આ બ્રિજનું ખાતમુહૂર્ત કરેલું અને આ બ્રિજને ખુલ્લો મૂકેલો. તો મિત્રો, આજે આપ જોઈ રહ્યા છો આ બાવીસ ત્રેવીસ વર્ષની અંદર આ બ્રિજની હાલત કેટલી ગંભીર બની ગયેલી છે અને એની દુર્દશા આપ જોઈ રહ્યા છો. તો માન્ય ગુજરાત સરકાર શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને મારી નમ્ર વિનંતી છે કે સાહેબ, આ નાના મોટા બ્રિજોનું ધ્યાન રાખો અને મોટી હોનરાત.
રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.